નમસ્કાર મિત્રો, Only GK Education YouTube channel પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે Vanrakshak ની પરીક્ષામાં ઉપયોગી બને તેવા પર્યાવરણના 100 જેટલા MCQ જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોઈજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને 1થી 200 પ્રશ્નો સુધીના જે પાર્ટ 1 અને 2 આપણે બનાવ્યો છે એ વિડીયો તમે હજુ સુધી જોયો ન હોય તો ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટ બોક્સમાં હું તમે એની લિંક આપી દઈશ, ત્યાં જઈ તમે એ વિડીયો જોઈ શકો છો. તો ચાલો મિત્રો, 201થી શરૂઆત કરશું. તો પ્રશ્ન નંબર 201, દેશનું પ્રથમ દરિયાઈ વન્યજીવ અભયારણ્ય અને દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં જાહેર કરવામાં આવ્યું હતું? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન સી, કચ્છના અખાતમાં. પ્રશ્ન નંબર 202, ગુજરાતમાં બેસર પ્રકારની જમીન મુખ્ય રૂપથી ક્યાં જોવા મળે છે? તો ગુજરાતમાં બેસર પ્રકારની જે જમીન છે તે ઓપ્શન સી, ખેડા અને આણંદ જિલ્લામાં જોવા મળે છે. ભારતમાં ટોટલ 8 પ્રકારની જમીન જોવા મળે છે, એમાં ગુજરાતમાં ટોટલ 7 પ્રકારની અલગ અલગ પ્રકારની જમીન જોવા મળે છે. ચાલો પ્રશ્ન નંબર 3 જોઈશું. નીચેના પૈકી કયા પ્રદેશમાં જંગલ વિસ્તારની સૌથી વધુ ટકાવારી છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ, દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ, જ્યાં જંગલ વિસ્તારની સૌથી વધુ ટકાવારી છે. પ્રશ્ન નંબર 204, પખુ ટાઈગર રિઝર્વ કયા રાજ્યમાં આવેલું છે? તો જે પખુ ટાઈગર રિઝર્વ છે તે ઓપ્શન સી, અરુણાચલ પ્રદેશમાં આવેલું છે. પ્રશ્ન નંબર 205, જલ વિદ્યુત શક્તિને આ યુગના ધુમાડા વગરનો સફેદ કોલસો પણ કહેવાય છે, જેનું મુખ્ય કારણ છે ખાલી જગ્યા. તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, તેનાથી પ્રદૂષણ ફેલાતું નથી, તે માટે તેને સફેદ ધુમાડો પણ કહેવામાં આવે છે. ચાલો પ્રશ્ન નંબર 206, છોડની રોગપ્રતિકારક શક્તિ વધારવાનું કાર્ય કયા તત્વ દ્વારા કરવામાં આવે છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ, પોટેશિયમ દ્વારા. ચાલો પ્રશ્ન નંબર 207, નીચેનામાંથી કઈ જોડ સાચી છે? તો સાચી જોડ થશે ઓપ્શન બી, મહેસાણા જિલ્લો થોળ વન્યજીવ અભયારણ્ય એ સાચી જોડ છે. પ્રશ્ન નંબર 208, પક્ષીઓને ઈજાગ્રસ્ત કર્યા વિના પકડવાની પદ્ધતિ ડેકન વિધિના જનક કોને માનવામાં આવે છે? તો મિત્રો, આને ઓપ્શન બી, ડોક્ટર સલીમ અલીને આ જે ડેકન વિધિ છે તેના જનક માનવામાં આવે છે. ચાલો પ્રશ્ન નંબર 209, 2016ના કિગાલી સુધારા અનુસાર સદીના અંત સુધીમાં વિશ્વ ગરમાવો ટાળી શકે છે. તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ, 0.5 સેલ્સિયસ જેટલો ગરમાવો ટાળી શકે છે. પ્રશ્ન નંબર 210, નીચેનામાંથી મંગળ ગ્રહનો રંગ કેવો દેખાય છે? તો જે મંગળ ગ્રહ છે તેનો રંગ ઓપ્શન બી, લાલ દેખાય છે.
પ્રશ્ન નંબર 211, ગુજરાત સરકાર દ્વારા વનબંધુ કલ્યાણ યોજના ક્યારે જાહેર કરવામાં આવી હતી? તો જે આ વનબંધુ કલ્યાણ યોજના છે તે ઓપ્શન સી 2007માં જાહેર કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર 212, ઘુડખર માટે જાણીતું વિશ્વનું એકમાત્ર અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો ઘુડખર માટેનું અભયારણ્ય ઓપ્શન બી કચ્છ જિલ્લામાં આવેલું છે. ચાલો, પ્રશ્ન નંબર 213, નીચેનામાંથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા વનસ્પતિ શેનું નિર્માણ કરે છે? તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા વનસ્પતિ ઓપ્શન સી ગ્લુકોઝનું નિર્માણ કરે છે. પ્રશ્ન નંબર 214, જેમ ધાત્રી એટલે કે જેમ દાયણ બાળકને માયની ગરજ સારી સ્તનપાન કરાવે છે તેમ શ્રેષ્ઠ પોષક કયો છે? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન બી આંબળા. પ્રશ્ન નંબર 215, કયા પ્રકારના ખડકોમાં સ્ફટિકો જોવા મળતા નથી? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન બી પ્રસ્તર ખડકો. પ્રશ્ન number 216, India State of Forest Report એટલે કે ISFR 2021 મુજબ ગુજરાતના કયા જિલ્લામાં મેનગ્રુવ આવેલા છે? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન ડી આપેલ તમામ. ભરૂચ, ભાવનગર, અમરેલી આ તમામ જિલ્લાઓમાં મેનગ્રુવ આવેલા છે. સાથે સાથે કચ્છ જિલ્લામાં, જામનગર જિલ્લામાં, આ બધા જિલ્લામાં મેનગ્રુવ જંગલો આવેલા છે. અમદાવાદ જિલ્લામાં પણ અમુક અંશે મેંગ્રુવ જંગલો આવેલા છે અને સૌથી વધુ મેનગ્રુવ જંગલો કચ્છ જિલ્લામાં આવેલા છે. ચાલો, પ્રશ્ન નંબર 217, હાથી એ કયા રાજ્યનું રાજ્ય પ્રાણી છે? તો હાથી એ ઓપ્શન ડી આપેલ તમામ. કેરળ, ઝારખંડ અને કર્ણાટક આ ત્રણેય રાજ્યનું રાજ્ય પ્રાણી હાથી છે. પ્રશ્ન નંબર 218, નીચે આપેલ પૈકી કયું વિધાન ખોટું છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ ભારતમાં સૌથી વધુ રામસર સાઇટ ઉત્તર પ્રદેશમાં આવેલી છે. આ વિધાન ખોટું છે. જ્યારે ભારતની સૌથી નાની રામસર સાઇટ તમિલનાડુની વેબન્નૂર છે. ગુજરાતની સૌથી મોટી રામસર સાઇટ નળ સરોવર પક્ષી અભયારણ્ય છે અને તેલંગાણામાં એક પણ રામસર સાઇટ આવેલી નથી. આ ત્રણે ત્રણ વિધાન સાચા છે, જ્યારે ઓપ્શન એ વિધાન ખોટું છે. ચાલો, પ્રશ્ન નંબર 219, દુનિયામાં જ્યાં સુધી કઈ વનસ્પતિ છે ત્યાં સુધી ક્ષય રક્તપિત્તવાળાને ગભરાવાની જરૂર નથી. તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ અરડુસી. માટે અરડુસીનો ઉપયોગ રક્તપિત્ત અને ક્ષયના રોગની સારવાર માટે કરવામાં આવે છે. પ્રશ્ન number 220, Indian Council of Agriculture Research, જેને આપણે ICAR પણ કહીએ છીએ, ની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો જે આ Indian Council of Agriculture Research છે તેની સ્થાપના ઓપ્શન સી 1929માં કરવામાં આવી હતી. ચાલો, પ્રશ્ન number 221, Mahatma Gandhi Marine National Park ક્યાં આવેલ છે? તો જ્યાં Mahatma Gandhi Marine National Park છે તે ઓપ્શન બી અંદમાન નિકોબારમાં આવેલ છે. પ્રશ્ન નંબર 222, નીચેનામાંથી કોણ સૌરમંડળનો સભ્ય નથી? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન સી નક્ષત્ર.
ચાલો, પ્રશ્ન નંબર 223, સૌથી વધુ મજબૂત જબડું ધરાવતું માંસાહારી પ્રાણી જણાવો. તો મિત્રો, એ છે ઓપ્શન સી જરખ. જરખ છે તેનું જબડું પ્રાણીઓમાં સૌથી મજબૂત હોય છે. ચાલો, પ્રશ્ન નંબર 224, ગુજરાતના ખજુરાહો તરીકે જાણીતું મંદિર એટલે કયું? તો મિત્રો, એ છે ઓપ્શન સી બાવકા શિવતીર્થ. ચાલો, પ્રશ્ન નંબર 225, ડભોઈના કિલ્લાના બાંધકામમાં કયા શિલ્પકારે મહત્વની ભૂમિકા ભજવી હતી? તો એ શિલ્પકાર હતા ઓપ્શન ડી હીરો કડિયો. પ્રશ્ન નંબર 226, લીંડી પીપર અને મધ કયા રોગની અક્ષીરની દવા છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન બી જૂની ખાંસી. ચાલો, પ્રશ્ન નંબર 227, ભારતનું સૌથી મોટું મીઠા પાણીનું સરોવર કયું છે? તો એ સરોવર છે ઓપ્શન ડી વુલર સરોવર. પ્રશ્ન નંબર 228, નીચેના પૈકી કઈ વનસ્પતિના બીજને દૂધમાં ખીર તરીકે પીવાથી અઠવાડિયા સુધી ભૂખ લાગતી નથી? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન સી અધેડો. ચાલો, પ્રશ્ન નંબર 229, નામદફા નેશનલ પાર્ક કયા દેશની સરહદ પાસે સ્થિત છે? તો જે આ નામદફા નેશનલ પાર્ક છે તે ઓપ્શન ડી મ્યાનમારની સરહદ પાસે છે. ચાલો, પ્રશ્ન નંબર 230, નીચેનામાંથી ખરતા તારા તરીકે કોણ ઓળખાય છે? તો ખરતા તારા તરીકે ઓપ્શન બી ઉલ્કા ઓળખાય છે. પ્રશ્ન નંબર 231, જે વનસ્પતિનું પ્રકાંડ નબળું હોય તેને શું કહેવાય છે? તો જે વનસ્પતિનું પ્રકાંડ નબળું હોય તેને ઓપ્શન સી વેલાઓ કહેવાય છે અને સૌથી મજબૂત પ્રકાંડ ઓપ્શન ડી વૃક્ષનું હોય છે. ચાલો, પ્રશ્ન નંબર 232, ભારતમાં સૌથી વધુ ચંદનના વૃક્ષો કયા રાજ્યમાં જોવા મળે છે? તો સૌથી વધુ ચંદનના વૃક્ષો ઓપ્શન બી કર્ણાટક રાજ્યમાં જોવા મળે છે. ચાલો, પ્રશ્ન નંબર 233, ગુજરાતમાં ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? તો ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો છે કચ્છ જિલ્લો. પ્રશ્ન નંબર 234, આપણા દેશની રાષ્ટ્રીય વનનીતિ અનુસાર દેશની કુલ ભૂમિ ભાગના કેટલા વિસ્તારમાં જંગલો હોવા આવશ્યક છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન બી 33% વિસ્તારમાં જંગલો હોવા આવશ્યક છે. ચાલો, 235 પ્રશ્ન, નીચેનામાંથી એક દળે વનસ્પતિનું ઉદાહરણ જણાવો. તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ મકાઈ એ એક દળે વનસ્પતિ છે. જેના બીજના બે ભાગ ન થાય તે બધી જ વનસ્પતિને એક દળે વનસ્પતિ કહેવામાં આવે છે. મકાઈ, ઘઉં, બાજરી આ બધી એક દળે વનસ્પતિ છે, જ્યારે મગફળી, ચણા, મગ આ બધી દ્વિદળી વનસ્પતિ છે. ચાલો, પ્રશ્ન નંબર 236, કયા પર્યાવરણ સંરક્ષણ કરતા પહેલા એક શિકારી હતા અને પછી પર્યાવરણ સંરક્ષણ કરતા બન્યા? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન બી બિલી અર્જુનસિંહ.
ચાલો, પ્રશ્ન નંબર 237, નીચેનામાંથી કયો વાયુ પૃથ્વીને સૂર્યની પ્રચંડ ગરમીથી બચાવે છે? તો મિત્રો, એ વાયુ છે ઓપ્શન ડી, ઓઝોન વાયુ. અને મિત્રો, ઓઝોન વાયુનું આવરણ એ સમતાપ આવરણની અંદર આવેલું હોય છે. ચાલો, પ્રશ્ન નંબર 238, 1866માં ઇકોલોજી શબ્દ સૌપ્રથમ કોણે પ્રયોજેલો હતો? તો જે આ ઇકોલોજી શબ્દ છે તે ઓપ્શન ડી, અર્ન્સ્ટ હેકલ દ્વારા સૌપ્રથમ પ્રયોજવામાં આવ્યો હતો. ચલો, પ્રશ્ન નંબર 239, ભૂરસિંહ the Barasingh કોનું સત્તાવાર મેસ્કોટ છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન બી, કાન્હા ટાઈગર રિઝર્વનું. પ્રશ્ન નંબર 240, નીચેનામાંથી ઓઝોન સ્તર આપણને કયા કિરણોથી બચાવે છે? તો જે ઓઝોન સ્તર છે તે ઓપ્શન બી, પારજાંબલી, જે સૂર્યના પારજાંબલી કિરણો હોય છે તેનાથી બચાવે છે. પ્રશ્ન નંબર 241, મિત્યાલા વન્યજીવ અભયારણ્ય ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તો જે આ મિત્યાલા વન્યજીવ અભયારણ્ય છે તે ઓપ્શન સી, અમરેલી જિલ્લામાં આવેલું છે. ચાલો, પ્રશ્ન નંબર 242, કયા પ્રકારની જમીનમાં માટીનું પ્રમાણ ઓછું વધુ હોય છે? તો એ મિત્રો, એ જમીન છે ઓપ્શન એ, ગોરાડુ જમીન. ચાલો, પ્રશ્ન નંબર 243, ઇન્ડિયન ફોરેસ્ટ એક્ટ ક્યારે લાગુ કરવામાં આવ્યો હતો? તો જે ઇન્ડિયન ફોરેસ્ટ એક્ટ છે તે ઓપ્શન બી, 1927માં લાગુ કરવામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર 244, વર્ષ 2011માં આયુસીએન દ્વારા શરૂ કરવામાં આવેલ બોન ચેલેન્જ શેની સાથે સંકળાયેલ છે? તો જે આ બોન ચેલેન્જ છે તે ઓપ્શન ડી, જમીન પુનઃસ્થાપન સાથે સંકળાયેલ છે. અને મિત્રો, આ આયુસીએન છે તેનું ફૂલ ફોર્મ થશે International Union for Conservation of Nature. અને મિત્રો, આયુસીએનની સ્થાપના 1948માં કરવામાં આવી હતી. ચાલો, પ્રશ્ન નંબર 245, નીચેનામાંથી કયા નક્ષત્રની મદદથી ધ્રુવનો તારો શોધી શકાય છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, સપ્તર્ષિ નક્ષત્ર. પ્રશ્ન નંબર 246, નીચેનામાંથી કયા ક્ષેત્રમાં પ્રાથમિક ઉત્પાદક સૌથી વધુ હોય છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન સી, વિષુવવૃત્તીય વર્ષાવનોમાં આ પ્રાથમિક ઉત્પાદકની સંખ્યા સૌથી વધુ જોવા મળે છે. ચાલો, પ્રશ્ન નંબર 247, નીચેનામાંથી કયા વાયુને લીધે રુધિરની ઓક્સિજન વહન કરવાની ક્ષમતા ઘટે છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન બી. ચાલો, પ્રશ્ન નંબર 248, આશરે 100 વર્ષ બાદ દુર્લભ ગણાતું મેન્ડરિન બતક ભારતના કયા રાજ્યમાં જોવા મળ્યું હતું? તો મિત્રો, એ ઓપ્શન બી, આસામ રાજ્યમાં જોવા મળ્યું હતું. પ્રશ્ન નંબર 249, અરુણાચલ પ્રદેશનું રાજ્ય ફૂલ કયું છે? તો અરુણાચલ પ્રદેશ છે તેનું રાજ્ય ફૂલ છે ફોક્સટેઇલ ઓર્ચિડ, એ અરુણાચલ પ્રદેશનું રાજ્ય ફૂલ છે. પ્રશ્ન નંબર 250, સંયુક્ત રાષ્ટ્ર દ્વારા કયા વર્ષને આંતરરાષ્ટ્રીય જાડા ધાન્ય જાહેર કર્યું હતું? તો એનો જવાબ આવશે ઓપ્શન એ, વર્ષ 2023ને.
ચાલો, પ્રશ્ન નંબર 251, વિશ્વ ઓઝોન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો વિશ્વ ઓઝોન દિવસ છે તે ઓપ્શન સી 16 સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર 252, ડીઝલ વાહનોના ધુમાડામાં રહેલા પદાર્થોને ઓળખી બતાવો. તો મિત્રો, એમાં આવશે ઓપ્શન બી કણયુક્ત કચરો અને બેન્ઝીન. ચાલો, પ્રશ્ન નંબર 253, દુષ્કાળને દેશવટો આપવા સરકારે કઈ ઝુંબેશ ચલાવે છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ વધુ વૃક્ષો વાવો. પ્રશ્ન number 254, International Code for Zoological Nomenclature શેની સાથે સંકળાયેલ છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન બી પ્રાણીઓના વૈજ્ઞાનિક નામકરણ સાથે સંકળાયેલ છે. ચાલો, પ્રશ્ન નંબર 255, રાષ્ટ્રીય વન્યજીવ બોર્ડ ભારતમાં વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972 હેઠળ સ્થપાયેલ સંસ્થા છે, તેનો અધ્યક્ષ કોણ હોય છે? તો તેના અધ્યક્ષ ઓપ્શન ડી પ્રધાનમંત્રી હોય છે. પ્રશ્ન number 256, India State of Forest Report, જેને આપણે ISFR કહીએ છીએ, તે કોના દ્વારા તૈયાર કરવામાં આવે છે? તો જે આ India State of Forest Report છે તે ઓપ્શન સી ભારતીય વન સર્વે નામની સંસ્થા દ્વારા કરવામાં આવે છે. ચાલો, પ્રશ્ન નંબર 257, નીચેનામાંથી કયું વન વિશ્વામિત્રી નદી પાસે મહાકાળી માતાના મંદિર નજીક આવેલું છે? તો એ વન છે ઓપ્શન સી વિરાસત વન. પ્રશ્ન નંબર 258, નીચે આપેલ પૈકી કયા રાજ્યમાં ટાઈગર રિઝર્વ નથી? તો મિત્રો, જે ઓપ્શન સી ગુજરાત રાજ્ય છે તેમાં એક પણ ટાઈગર રિઝર્વ નથી. ચાલો, પ્રશ્ન નંબર 259, કઈ વનસ્પતિના મૂળનો ઉકાળો લેવાથી લોહીમાં રહેલું ઝેર બળી જાય છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન બી અરણી. પ્રશ્ન નંબર 260, મારુતિ નંદન વન ગુજરાતના કયા જિલ્લામાં આવેલ છે? તો જે આ મારુતિ નંદન વન છે તે ઓપ્શન ડી વલસાડ જિલ્લામાં આવેલું છે. પ્રશ્ન નંબર 261, પ્રકૃતિ આપણી જરૂરિયાતોને પૂરી કરી શકે છે પરંતુ આપણી લાલચને નહીં, આ વાક્ય કોનું છે? તો મિત્રો, આ વાક્ય ઓપ્શન બી મહાત્મા ગાંધીનું છે. પ્રશ્ન નંબર 262, કઈ પર્યાવરણ ચળવળમાં લગ્ન જેવા પ્રસંગોમાં બૂટ ચંપલ સંતાડવાના રિવાજોનો અંત લાવી વરરાજા દ્વારા કન્યા પક્ષમાં એક વૃક્ષ વાવવાનું શરૂ કરાયું હતું? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન ડી બલિયાપાલ આંદોલન દ્વારા આવા નિયમ લાવવામાં આવ્યા હતા. ચાલો, પ્રશ્ન નંબર 263, નાઇટ્રોજનમાંથી એમોનિયા બનાવવાની રાસાયણિક પ્રક્રિયા કયા નામથી ઓળખાય છે? તો નાઇટ્રોજનમાંથી એમોનિયા બનાવવાની જે રાસાયણિક પ્રક્રિયા હોય છે તે ઓપ્શન બી હેબર પદ્ધતિ નામથી ઓળખાય છે. પ્રશ્ન નંબર 264, દુનિયાના કેટલાક પસંદ કરેલા દેશો માટે યુએનડીપીના માનવ વિકાસ અહેવાલ 2010માં સંકલિત ગણતરી કરી બહાર પાડવામાં આવેલ માનવ વિકાસ આંકમાં ભારતને કઈ શ્રેણીમાં મૂકવામાં આવ્યો છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન બી મધ્યમ માનવ વિકાસની શ્રેણીમાં મૂકવામાં આવેલ છે.
ચાલો, પ્રશ્ન નંબર 265, પાયરોમીટર શેના માપન માટે વપરાય છે? તો જે આ પાયરોમીટર છે તે ઊંચા તાપમાનને માપવા માટે વપરાય છે. પ્રશ્ન નંબર 266, ભારતનું સૌથી ઊંચાઈ પર આવેલું સરોવર ગુરુડોંગર માર કયા રાજ્યમાં આવેલું છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન સી, સિક્કિમ રાજ્યમાં આવેલું છે. પ્રશ્ન નંબર 267, ભારતના વન્યજીવ સંરક્ષણ બોર્ડના પ્રથમ ડાયરેક્ટર કોણ હતા? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન સી, એમ.કે. રણજીતસિંહ ઝાલા એ ભારતના વન્યજીવ સંરક્ષણ બોર્ડના પ્રથમ ડાયરેક્ટર હતા. પ્રશ્ન નંબર 268, વાતાગ્ર સંપર્ક ઝોનનો ભાગ કે જ્યાં ઠંડો વાયુ સમુચય ગરમ વાયુ સમુચયની જગ્યા લે છે તેને શું કહે છે? તો મિત્રો, તેને ઓપ્શન એ ઠંડો વાતાગ્રહ કહેવામાં આવે છે. ચાલો, પ્રશ્ન નંબર 269, ગુજરાતના પર્યાવરણ જાગૃતિ માટેની સંસ્થા પર્યાવરણ શિક્ષણ કેન્દ્ર, જેને આપણે CEE કહીએ છીએ, તે ક્યાં આવેલી છે? તો જે આ CEE નામની સંસ્થા છે તે ઓપ્શન ડી અમદાવાદ જિલ્લામાં આવેલી છે. પ્રશ્ન નંબર 270, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ગોવા, તમિલનાડુમાં કયા પ્રકારની જમીન જોવા મળે છે? તો આ બધા રાજ્યોમાં ઓપ્શન સી લાલ જમીન જોવા મળે છે. પ્રશ્ન નંબર 271, નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો ઓપ્શન એ અમરેલી ઘુડખર અભયારણ્ય, આ જોડ ખોટી છે. કચ્છ જિલ્લો એ ઘુડખર અભયારણ્ય, એ જોડ સાચી થશે. બીજી જોડ જોઈએ તો મહેસાણા થોળ અભયારણ્ય, બનાસકાંઠા જેસોર અભયારણ્ય અને પંચમહાલ જાંબુઘોડા અભયારણ્ય, આ ત્રણે ત્રણ જોડ સાચી છે. પ્રશ્ન નંબર 272, નીચેનામાંથી કયા વૃક્ષમાંથી સુગંધિત તેલ, સુગંધિત દ્રવ્યો બનાવવામાં આવે છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન સી ચંદનમાંથી. ચાલો, પ્રશ્ન નંબર 273, સ્કાય રૂટ એરોસ્પેસ દ્વારા કોના સહયોગથી વિક્રમ એસ રોકેટનું નિર્માણ કરવામાં આવ્યું છે? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન ડી એ અને બી, ઇસરો અને ઇન સ્પેસ, આ બંને દ્વારા આ વિક્રમ એસ રોકેટનું નિર્માણ કરવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર 274, ભારતમાં વાઘ પર રિસર્ચ કરનાર પ્રથમ મહિલા કોણ હતા? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન બી લતિકા નાથ. પ્રશ્ન નંબર 275, નીચેનામાંથી કયું વૃક્ષ ખારસવાળી જમીનમાં સૂકા રણ પ્રદેશમાં થાય છે? તો એ વૃક્ષ છે ઓપ્શન એ પીલું વખડી મીઠી ઝાર. પ્રશ્ન નંબર 276, કઈ વનસ્પતિની છાલનો ઉપયોગ હૃદય રોગમાં થાય છે? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન ડી અર્જુન સાદડ, જેની છાલનો ઉપયોગ હૃદય રોગની સારવારમાં થાય છે. પ્રશ્ન નંબર 277, નીચેનામાંથી કયું નેશનલ પાર્ક અંદમાન નિકોબારમાં આવેલ છે? તો એ નેશનલ પાર્ક છે option D Rani Jhansi marine national park. પ્રશ્ન નંબર 278, નીચેનામાંથી શ્રાવ્ય ધ્વનિની આવૃત્તિ જણાવો. તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન બી 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝ વચ્ચેની જે ધ્વનિ છે તે શ્રાવ્ય ધ્વનિ છે, એટલે કે તે સાંભળી શકે તેવી ધ્વનિ હોય છે.
ચાલો, 279, નીચેનામાંથી વાતાવરણનું સૌથી ઠંડુ આવરણ કયું છે? તો વાતાવરણનું સૌથી ઠંડુ આવરણ છે ઓપ્શન બી, મધ્ય આવરણ. ચાલો, પ્રશ્ન નંબર 280, શ્રીલંકા દેશના રાષ્ટ્રધ્વજમાં કયા વન્યજીવને સ્થાન મળ્યું છે? તો શ્રીલંકા દેશના રાષ્ટ્રધ્વજમાં ઓપ્શન બી, સિંહને સ્થાન મળેલું છે, સિંહ જોવા મળે છે. ચાલો, પ્રશ્ન નંબર 281, એન્વાયરમેન્ટ શબ્દ કઈ ભાષા પરથી ઉતરી આવ્યો છે? તો જે આ એન્વાયરમેન્ટ શબ્દ છે તે ઓપ્શન બી, ફ્રાન્સ એટલે કે ફ્રેન્ચ ભાષા પરથી ઉતરી આવેલ છે. ચાલો, પ્રશ્ન નંબર 282, કૃત્રિમ વરસાદમાં શેનો ઉપયોગ કરવામાં આવે છે? તો કૃત્રિમ વરસાદની અંદર ઓપ્શન બી, સિલ્વર આયોડાઇડનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 283, દેશમાં જંગલોના કુલ 16 પ્રકાર પાડવામાં આવેલ છે. તે પ્રકારોને ધ્યાને લેતા ગુજરાતમાં કેટલા પ્રકારના વનો અસ્તિત્વ ધરાવે છે? તો ગુજરાતમાં ઓપ્શન એ, 4 પ્રકારના વનો અસ્તિત્વ ધરાવે છે અને ભારતમાં મુખ્ય 5 પ્રકારના વનો જોવા મળે છે. પ્રશ્ન નંબર 284, વન ક્ષેત્રે સંશોધન કરતી અગ્રણી કયા રાજ્યમાં આવેલી છે જે સંસ્થા ફોરેસ્ટ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે? તો જે આ ફોરેસ્ટ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે તે ઓપ્શન સી, દેહરાદૂન, ઉત્તરાખંડ ખાતે આવેલી છે. ચાલો, પ્રશ્ન number 285, National Tiger Conservation Authority NTCA અનુસાર ભારતમાં ટાઈગર રિઝર્વના સ્થળ માટે નીચેના પૈકી કયો સાચો જવાબ છે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, ઉપરના તમામ, Melghat Tiger Reserve, Bandipur Tiger Reserve અને રણથંભોર ટાઈગર રિઝર્વ. પ્રશ્ન નંબર 286, વર્ષ 2021માં કેટલામો India State of Forest Report રજૂ કરવામાં આવ્યો હતો? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન સી, 17મો. ચાલો, પ્રશ્ન number 287, NGT National Green Tribunal Act ક્યારથી લાગુ પડ્યો? તો જે આ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એક્ટ છે તે ઓપ્શન એ, ઓક્ટોબર 2010થી લાગુ પડ્યો છે. પ્રશ્ન નંબર 288, સપ્તર્ષિ નક્ષત્ર માટે નીચેનામાંથી કયું વિધાન સુસંગત નથી? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન બી, શિયાળાની મોડી સાંજે દેખાય છે. આ વિધાન સાચું નથી, જ્યારે ઉનાળામાં રાત્રિના પ્રથમ ભાગ દરમિયાન દેખાય છે. તેનો આકાર પ્રશ્નાર્થ ચિહ્ન જેવો હોય છે અને તેને બિગ ડીપર પણ કહે છે. આ ત્રણે ત્રણ વિધાન સાચા છે. ચાલો, પ્રશ્ન નંબર 289, નીચેનામાંથી ભારતનો પ્રથમ કૃત્રિમ ઉપગ્રહ કયો હતો? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ, આર્યભટ્ટ. પ્રશ્ન નંબર 290, વૈશ્વિક દાહકતા માટે નીચેના પૈકી કયું પરિબળ જવાબદાર નથી? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન બી, અતિવૃષ્ટિ આ જવાબદાર નથી, જ્યારે વિવિધ પરિબળો થકી હવા અને જળ પ્રદૂષણ, જંગલોના વ્યાપમાં ઘટાડો, વૃક્ષોનું છેદન અને પેટ્રોલિયમ પેદાશોમાં અસાધારણ ઉપયોગ, આ ત્રણેય પરિબળ જવાબદાર છે.
પ્રશ્ન નંબર 291, વર્ષ 2022માં કયા સ્થળે એશિયાના સૌથી મોટા ગોબરધન એટલે કે બાયો સીએનજી પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન સી, ઇન્દોર, મધ્યપ્રદેશમાં. પ્રશ્ન નંબર 292, વાઇલ્ડ લાઇફનું રક્ષણ એ નાગરિકોની કઈ ફરજ કહેવાય છે? તો વાઇલ્ડ લાઇફનું રક્ષણ એ નાગરિકોની ઓપ્શન એ નૈતિક ફરજ છે. ચાલો, પ્રશ્ન નંબર 293, શહેરી ઘનકચરાને વૈજ્ઞાનિક ઢબે નિકાલ માટે નામદાર સુપ્રીમ કોર્ટના નિર્દેશનું પાલન કરવા રાજ્ય સરકારે નોડલ એજન્સી તરીકે કોની નિમણૂક કરેલ છે? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન ડી, જીયુડીસીની. પ્રશ્ન નંબર 294, દેશમાં હવાની ગુણવત્તાના ધોરણો નક્કી કરવાની જવાબદારી કોને આપવામાં આવેલ છે? તો મિત્રો, એનો જવાબ આવશે option A, Central Pollution Control બોર્ડને. ચાલો, પ્રશ્ન નંબર 295, ક્ષય રક્તપિત્તની સારવારમાં કઈ ઔષધીય વનસ્પતિ ઉપયોગી છે? તો એ ઔષધીય વનસ્પતિ છે ઓપ્શન સી, અરડુસી. પ્રશ્ન નંબર 296, નીચેનામાંથી લીમડાનું વૈજ્ઞાનિક નામ જણાવો. તો લીમડાનું વૈજ્ઞાનિક નામ થશે અઝાડિક્ટા ઇન્ડિકા. ચાલો, પ્રશ્ન નંબર 297, નીચેના પૈકી કઈ ઔષધીય વનસ્પતિના ફૂલ સિંહના મોઢા જેવા હોવાથી તેને સિંહાસ્ય પણ કહેવામાં આવે છે? ઓપ્શન એ બારમાસી, ઓપ્શન બી જાસૂદ, ઓપ્શન સી રતનજ્યોત, ઓપ્શન ડી અરડુસી. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. નીચેના પૈકી કઈ ઔષધીય વનસ્પતિના ફૂલ સિંહના મોઢા જેવા હોવાથી તેને સિંહાસ્ય પણ કહેવામાં આવે છે? બારમાસી, જાસૂદ, રતનજ્યોત કે પછી અરડુસી? તો મિત્રો, જલ્દીથી કોમેન્ટ કરો શું આવે આ પ્રશ્નનો જવાબ. પ્રશ્ન નંબર 298 જોઈશું. નીચેનામાંથી ગ્રીન હાઉસ માટે જવાબદાર મુખ્ય વાયુ કયો છે? તો એ વાયુ છે ઓપ્શન એ કાર્બન ડાયોક્સાઇડ. ચાલો, પ્રશ્ન નંબર 299, ગીર વન્યજીવ અભયારણ્યમાં એશિયાઈ સિંહ ઉપરાંત બીજા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો ગીર વન્યજીવ અભયારણ્યમાં દીપડા, જંગલી ભૂંડ, ચોસિંઘા, આ સિંહ સિવાય આ બધા પ્રાણીઓ જોવા મળે છે. માટે ઓપ્શન ડી આપેલ તમામ એ આપણો સાચો જવાબ થશે. ચાલો, પ્રશ્ન નંબર 300 જોઈશું. નીચેનામાંથી કાળજીરી વનસ્પતિનો ઉપયોગ જણાવો. તો જે કાળજીરી છે તેનો ઉપયોગ ઓપ્શન એ બીજ કૃમિનાશક તરીકે ઉપયોગ થાય છે અને બીજ ખાવાથી મધુપ્રમેહ અંકુશમાં રહે છે, એટલે કે ડાયાબિટીસ અંકુશમાં રહે છે. માટે ઓપ્શન સી એ અને બી બંને સાચા વિધાનો છે. તો મિત્રો, આ હતા Vanrakshak ની પરીક્ષામાં ઉપયોગી બને તેવા પર્યાવરણના ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો. તો મિત્રો, હું આશા રાખું છું કે મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. તો વિડીયોને એક લાઇક કરી દો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ તમે અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. ત્યાં તમને ફોરેસ્ટ ગાર્ડનું મટીરિયલ અને ફોરેસ્ટ ગાર્ડની ક્વિઝમાં પણ તમે પાર્ટિસિપેટ થઈ શકશો. તો મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ટેલિગ્રામ ચેનલ અવશ્ય જોઈન કરી લેજો. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.